દેવાધિદેવ Mahadev ના રુદ્ર અવતાર છે સંકટમોચન હનુમાન. એવું કહેવાય છે કે દેવ હનુમાનને ભજતા તે તમારા સૌ સંકટ હરી લે છે અને આપને સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. પણ જ્યારે હનુમાન જયંતિ હોય ત્યારે જો તેમની પૂજા અર્ચના કરવામાં આવે ત્યારે તેમની પૂજાનું અનેક ગણું ફળ જાતકને મળતું હોય છે. ત્યારે આવતીકાલે જ્યારે હનુમાન જયંતિનું પાવન પર્વ છે ત્યારે તેમને રીઝવવા કેવા પ્રકારના ઉપાય કરવા, કયા મંત્ર જાપ કરવા, આવો જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુક્ત મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે છે હનુમાન જયંતિ અને હનુમાન જયંતિ હોય તો આપણે બધાએ હનુમાનજી મહારાજની પૂજા કરવામાં આવે છે. આપણે બધા પૂજા કરીશું અને હનુમાનજી મહારાજની પૂજા કરવાથી કેટલા લાભ થાય છે, હનુમાનજી મહારાજની પૂજાની વિધિ વિધાન કઈ રીતે કરવી જોઈએ, પૂજા વિધિમાં કઈ સામગ્રીનું મહત્ત્વ વિશેષ છે, તો આ બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. મંગલ મૂર્તિ મારુતિ નંદન સકલ અમંગલ મૂલ નિકંદન. એવું કહેવાય છે કે હનુમાનજી મહારાજનું નામ લેવાથી જ અમંગલ થતું નથી. કેમ કે મંગલ મૂર્તિ મારુતિ નંદન, મારુતિ નંદન મંગલ મૂર્તિ હનુમાનજી મહારાજ છે. અને સકલ અમંગલ, અમંગલ કહેતા ખરાબ, જેના જીવનમાં બહુ વધારે પડતું ખરાબ થતું હોય. ઘણા વ્યક્તિ એવા હોય કંઈક સારું કામ કરવા જાય સીધું કામ બગડી જાય, પ્રસંગ બગડી જાય, શરૂઆત જ ના થવા જાય, મતલબ એનું અમંગલ, અમંગલ કહેતા એનું જીવનમાં ખરાબ બહુ થતું હોય. અને જેના જીવનમાં બહુ વધારે ખરાબ થતું હોય એને તો હનુમાનજી મહારાજની ચોક્કસ પૂજા કરવી જોઈએ. અને જે હનુમાનજી મહારાજની પૂજા કરે છે તો એવું કહેવાય છે કે સકલ અમંગલ મૂલ નિકંદન, એનું જીવનમાં જે ખરાબ થતું હોય એના મૂળમાંથી હનુમાનજી મહારાજ કાઢી નાખે છે. મતલબ એનું જીવન મંગલમય થાય છે, અમંગલ નીકળી જાય અને મંગલ એનું થાય. એ હનુમાનજી મહારાજ મંગલ કરવાવાળા છે. મંગલ કોઈ જન્મે મંગલ હી કર દે મંગલમય ભગવાન. હનુમાનજી મહારાજ હંમેશા મંગલમય કરે છે. કેમ કે ચાર ચાર યુગમાં જેનો પરચો છે એ હનુમાનજી મહારાજ.
સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને કલયુગ, ચાર યુગ છે. એટલે હનુમાન ચાલીસામાં પણ લખ્યું છે કે ચારો યુગ પરતાપ તુમ્હારા હે પર સિદ્ધ જગત ઉજિયારા. ચાર યુગમાં જે દેવ હતા અને જે છે એ હનુમાનજી મહારાજ છે. હનુમાનજી મહારાજ એમને ચિરંજીવ દેવ કહેવામાં આવે છે કે જેમનો જન્મ ચોક્કસ છે પણ મૃત્યુ શાસ્ત્રમાં ક્યાંય નથી, એટલે ચિરંજીવી છે. જે સાત ચિરંજીવી જે છે, અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાન ચ વિભીષણ કૃપા પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવિનઃ સપ્તૈતાન સંસ્મરે નિત્યમ માર્કંડેય તથાષ્ટમમ જીવેદ વર્ષમ શતમ સાગ્રમ અપમૃત્યુ વિવર્જિતા. તો એમાં હનુમાનજી મહારાજના જે સાત ચિરંજીવી છે એમાં હનુમાનજી મહારાજ છે. ઘણા બધા લોકોના પ્રશ્ન પણ હતા કે શાસ્ત્રીજી, હનુમાન ચાલીસાનો પાઠ કોણ કોણ કરી શકે? ઘણા મારા બહેનોના પણ ફોન હતા કે શાસ્ત્રીજી, શું બહેનોએ હનુમાનજી મહારાજની ચાલીસા વાંચવી જોઈએ કે ના વાંચવી જોઈએ? આવો એમનો મનમાં પ્રશ્ન પણ હતો. શાસ્ત્રમાં અને હનુમાન ચાલીસામાં પણ લખ્યું છે, એક શબ્દ આપણે વાંચશું તો લખ્યું છે કે જો યહ પઢે હનુમાન ચાલીસા, જો યહ પઢે, તો અહીંયા કોઈ પુરુષ કે સ્ત્રીનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. અહીંયા એવું કહેવાય કે જો યહ પઢે હનુમાન ચાલીસા, કોઈ પણ વ્યક્તિ, શબ્દ જે છે એને બહુવચન શબ્દ છે, મતલબ બધા જ લોકો, નાના બાળક હોય કે વૃદ્ધ હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, બધા જ લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરી શકે છે એવું શાસ્ત્રમાં અને તુલસીદાસજીએ પણ આ ચોપાઈમાં લખેલું છે. જો યહ પઢે હનુમાન ચાલીસા હોય સિદ્ધિસા તી ગૌરીસા. તો પહેલાં તો હનુમાનજી મહારાજને હનુમાન ચાલીસાનો પાઠ કરવો એ શુભ ગણાય છે અને બધા કરી શકે છે. રહી વાત હનુમાનજી મહારાજનું વ્રત જે છે, આવતીકાલે તમે હનુમાનજી મહારાજનું વ્રત કરવા માંગતા હોય તો વ્રતના નિયમ અનુસંધાનમાં એવું કહેવાય છે કે વ્રતની અંદર ઉપવાસનું વિશેષ મહત્વ હોય છે, જેમાં હનુમાનજી મહારાજની કૃપા મેળવવા માટે વ્યક્તિ ઉપવાસ કરીને હનુમાનજી મહારાજની કૃપા મેળવી શકે છે, પૂજાપાઠ કરીને, હનુમાન ચાલીસાના પાઠ કરીને અથવા હવન વગેરે કરીને પણ હનુમાનજી મહારાજના આશીર્વાદ લઈ શકે છે. તો વ્રતના નિયમ શું છે? બને ત્યાં સુધી ઉપવાસ કરવો, બને ત્યાં સુધી આવતીકાલે હનુમાનજી મહારાજના વિશેષ થાય એટલે વધારે પૂજા કરવી, હનુમાનજી મહારાજના મંત્ર જાપ કરવા, હનુમાન ચાલીસાના વિશેષ પાઠ કરવા. 100 હનુમાન ચાલીસાના પાઠ કરી દેજો, બહુ જ સારો લાભ છે. ઉપવાસની અંદર વિશેષમાં કદલી ફલમ, કદલી ફલ કહેતા કેળા, કેળાનો પ્રસાદ હનુમાનજી મહારાજે અર્પણ કરવામાં આવે અથવા તમે ખાઓ, એનો આહાર કરો તો એ પણ શુભ ગણવામાં આવે છે.
હવે રહી વાત કે હનુમાનજી મહારાજનું પૂજન સામગ્રીમાં કઈ કઈ વસ્તુ વિશેષ મહત્વ હોય છે, તો પૂજન સામગ્રીમાં તમે આ વસ્તુ ખાસ લખી લેજો જે હનુમાનજી મહારાજને બહુ પ્રિય છે. એક તો અર્કપુષ્પ, આંકડાના ફૂલ જે છે ને હનુમાનજી મહારાજને પ્રિય છે. રક્તપુષ્પ, લાલ ફૂલ અને આંકડાના અર્કપુષ્પ વિશેષ એમને પ્રિય છે, તો એ પુષ્પ ખાસ લેવા. પૂજન સામગ્રીમાં થોડું ગંગાજલ રાખવું, પંચામૃત બનાવવું, નાડાછડી લેવી, એક જનોઈ રાખવી, ચંદન, અક્ષત, અક્ષત કહેતા ચોખા, અર્કપુષ્પ માલા, આંકડાની ફૂલની માલા એક તૈયાર રાખવી, ચમેલીનું તેલ તમારે રાખવું જોડે, સિંદૂર, પછી ગૂગલનો ધૂપ, ધૂપબત્તી, માટીના કોડિયા લેવાના અને શક્ય હોય તો 11 માટીના કોડિયા, એની અંદર 11 દિવેટો મૂકીને હનુમાનજી મહારાજને 11 દીવાનું દાન કરી શકાય. દીવાનું દાન એટલે દીવા ભગવાનની સામે પ્રગટાવવાની વાત છે. પછી લવિંગની માલા પણ તમે તૈયાર કરી શકો છો. પીપળના પાન, હનુમાનજી મહારાજને પીપળના પાન પ્રિય છે, તો એ પીપળના 5 પાન અથવા 7 પાન તમારે થોડાક રાખવાના જોડે. બુંદીના લાડુ, પ્રિય પ્રસાદની અંદર વાત કરીએ તો બુંદીના લાડુ ભગવાનને પ્રિય છે. ચણા અને ગુડ કહેતા ગોળ, ગોળ અને ચણા પણ બહુ વાલા છે. એક શ્રીફળ, જેને છોલેલું નારિયેલ શ્રીફળ વધેરવા માટે. ફલની અંદર કેળાનો પ્રસાદ, કેળા પણ થોડાક રાખવા. પાનનું બીડું હનુમાનજી મહારાજને ભોજન બાદ આપણે જેમ મુખવાસ માટે પાનનું બીડું હનુમાનજી મહારાજને અર્પણ કરવું. વસ્ત્રમાં લાલ લંગોટ અથવા નાડાછડીનું વસ્ત્ર પણ અર્પણ કરી શકાય. આરતીની થાળી, બાજટ અને બાજટની ઉપર પાથરવા માટે કેસરી રંગનું સ્થાપન એ તૈયાર રાખવાનું. સાથે સ્થાપનમાં પૂરવા માટેના ચોખા એ થોડા તૈયાર રાખવા. અને પૂજન ભગવાનનું કરવા માટે તાંબાનો કલશ, તરભાણી પવાલીને આચમની, જે આપણે થાળી વાટકીની ચમચીથી ભગવાનની જે પૂજા કરતા હોય, શક્ય હોય તો તાંબાના પાત્રોનો ઉપયોગ કરવો. ચમચ એટલે કે આચમની, જેને ચમચીને આપણે આચમની કહીએ સંસ્કૃતમાં, પવાલું, તરભાણી અને કલશ જેને તાંબાનો લોટો કહીએ. તો આ બધી સામગ્રી દ્વારા હનુમાનજી મહારાજની પૂજા કરવી જોઈએ. હવે રહી વાત કે પૂજા કરતી વખતે કઈ રીતે વિધિ કરવી એ પણ તમને જરાક કહી દઉં. શક્ય હોય તો તમારા ઘરની અંદર જો તમે હનુમાનજી મહારાજની પૂજા કરવા માંગતા હોવ તો એક બાજટ લેવાનો અને બાજટની ઉપર તમારે કેસરી કલર અથવા લાલ રંગનું કપડું પાથરવું બાજટ ઉપર, અને એ સ્થાપન મતલબ કેસરી રંગનું અથવા એ બાજટ ઉપર પાથર્યા બાદ એની ઉપર ચાવલ કહેતા ચોખા એની ઉપર ઢગલી કરવાની. ચોખાની ઢગલી કરી અને પછી એને આમ સિંહાસન ટાઈપનું બનાવી દેવાનું, મતલબ એની ઉપર હાથ ફેરવી અને અષ્ટદલ ફાવે તો અષ્ટદલ બનાવવાનું, નહીં તો ખાલી ઢગલી કરી દેવાની.
બાજટની ઉપર પ્રભુ શ્રી રામજીનો રામ દરબારનો ફોટો મૂકવો, સાથે હનુમાનજી મહારાજની મૂર્તિ અથવા યંત્ર જે હોય તે મૂકવું, ગણેશજીને બિરાજમાન કરવા રિદ્ધિ સિદ્ધિ સાથે, અને એક કલશ તૈયાર કરવાનો છે જેની અંદર પાન મૂકીને એની ઉપર નારિયેળ મૂકેલો આવો કલશ તૈયાર કરવાનો રહેશે. હવે રહી વાત પૂજા વિધિ વિધાનની અંદર કઈ રીતે પ્રારંભ કરવાની વાત છે, તો જે વ્યક્તિએ પૂજન કરવું હોય તે વ્યક્તિએ પ્રથમ તો વસ્ત્ર જે છે ધોતી, પિતાંબર વગેરે હોય તો એ ધારણ કરીને પૂજામાં બેસવું. શક્ય હોય તો પોતાના ભાગ્યમાં સિંદૂરનો તિલક કરી શકાય. જમણા હાથમાં નાળિયેર છડી બાંધવાની સ્વયં અને આસન ઉપર બિરાજમાન થવું. ગંગાજલ તમે જે લીધું હોય ગંગાજલ પહેલાં તો ડાબા હાથમાં લેવાનું અને એ જલથી તમારી જે કંઈ પૂજાની સામગ્રી હોય પૂજાની સામગ્રી ઉપર જલનો છંટકાર કરવાનો, તમારા શરીર ઉપર, આસન ઉપર, જગ્યામાં, જેનાથી જગ્યા, સ્થાન બધું તમે જે સામગ્રી લાવ્યા હોય તે પવિત્ર બને. પવિત્રીકરણ કહેવામાં આવે છે. પવિત્રીકરણ કર્યા બાદ 3 વખત આચમન કરવાનું, મતલબ ડાબા હાથમાં ચમચી લેવાની, જમણા હાથની અંદર હથેળીમાં જલ લેવાનું અને 3 વખત તમારે એ આચમન કરવાનું, મતલબ પીવાનું છે. જમણા હાથથી આચમન કરવાનું છે અને આચમન કરતી વખતે ભગવાન નારાયણનું નામ લેવાનું. શક્ય હોય તો આ 3 નામ ચોક્કસ બોલવાના. ઓમ કેશવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ અને ત્રીજું ઓમ માધવાય નમઃ. અને ચોથી વખત પાછો હાથને શુદ્ધ કરી દેવું. આટલું કર્યા બાદ તમારે દીવો પ્રગટાવવાનો. દીવો જે છે ખાસ કરીને ચમેલીના તેલનો દીવો પ્રગટાવવાનો, કેમ કે આ દીવો હનુમાનજી મહારાજને વધારે પ્રિય છે. અને શક્ય હોય તો અખંડ દીવો રાખવાનો પ્રયત્ન કરજો. આખો દિવસ ચમેલીનો તેલનો દીવો પ્રગટાઈ રાખવાનો. ત્યાર પછી સૂર્ય ભગવાનને નમસ્કાર કરવાના, ધરતી માતાને નમસ્કાર કરવાના. શ્રી ગણેશાય નમઃ 12 વખત તમારે બોલવાનું, કેમ કે શુભ કાર્ય શું સર્વદા, કોઈપણ કાર્યની શરૂઆતમાં ભગવાન ગણેશજીને યાદ કરવા જરૂરી હોય છે. અને આટલું કર્યા બાદ હાથમાં પાણી લઈ એક સંકલ્પ કરવાનો, કેમ કે દરેક વ્યક્તિના જીવનમાં મનમાં ક્યાંક કંઈક તકલીફ હોય, કંઈક પ્રશ્ન હોય તો હાથમાં પાણી લઈ તમારા મનની વાત જે કંઈ સંકલ્પ હોય એ હનુમાનજી મહારાજને પ્રાર્થના કરવાની, ભગવાન મારા જીવનમાં આ મુસીબત છે, આ તકલીફ છે, તો એ મારી મુસીબતમાંથી મને મુક્તિ મળે. આવો સંકલ્પ હાથમાં લઈ અને મનમાં બોલી અને પછી ભગવાનના ચરણોમાં તમે અર્પણ કરી શકો છો, જેને કહેવાય સંકલ્પ. સંકલ્પ કરો છો તેવું તમારું કાર્ય સિદ્ધ બને છે. આટલું કર્યા બાદ તાંબાના કલશમાં પાણી ભરવાનું અને એ કલશની અંદર થોડું ગંગાજલ પધરાવી અને કલશની ચારે દિશામાં એક એક ચાંદલો કરી નાડાછડી બાંધીને કલશની પૂજા કરવાની. કલશની પૂજા કરીને પછી ગણેશજીને અને રિદ્ધિ સિદ્ધિને ત્રણેય જગ્યા ઉપર તમારે તિલક કરવાનું. તિલક ખાસ કરીને ચંદનનો ચાંદલો કરવાનો. ગણપતિ દાદાને રિદ્ધિ સિદ્ધિને ત્યાં ચોખા, પુષ્પ મૂકી અને ગોળનો પ્રસાદ ગણેશજીને જમાડવાનો હોય છે.
આટલું કર્યા બાદ તાંબાના કલશ જે છે, જેની અંદર મેં આગળ વાત કરી હતી કે તમારે કલશ તૈયાર કરવાનો છે, તો કલશની અંદર જે પીપળના પાન અથવા નાગરવેલના પાન જે તમારા હોય તો એ પાન એની અંદર મૂકવાના અને કલશની અંદર કંકુ ચોખા પુષ્પ, થોડી દુર્વા, એમાં પધરાવની સોપારી, 1 રૂપિયાનો સિક્કો ને એની ઉપર નારિયેલ મૂકીને એની કલશની સ્થાપના કરવાની. ત્યારબાદ પ્રભુ શ્રી રામજીને જે રામ દરબાર છે તો રામ દરબારના બધા ભગવાનના જે સ્વરૂપ છે, રામ દરબારમાં ભગવાન રામજી, સીતામૈયા, લક્ષ્મણજી, તો એ રામ દરબારના સ્વરૂપને પણ ચાંદલો ચોખા પુષ્પ અર્પણ કરવાનું. અને હવે હનુમાનજી મહારાજની પૂજા પછી ચાલુ કરવાની. હનુમાનજી મહારાજને સૌપ્રથમ પહેલાં નમસ્કાર કરવાના અને આ મંત્ર ચોક્કસ બોલવાનો, ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ બોલી પહેલાં હનુમાનજી મહારાજને નમસ્કાર કરવાના. નમસ્કાર કરીને હનુમાનજી મહારાજનું જે સ્થાપનમાં જે સ્વરૂપ હોય એને તમારે બીજા પાત્રમાં લેવું અને પાત્રની અંદર હનુમાનજી મહારાજ ઉપર પહેલાં ગંગાજલ પધરાવવાનું, પછી પંચામૃત ભગવાનની ઉપર અર્પણ કરવાનું અને પંચામૃત અર્પણ કર્યા પછી 2 વખત ચોખ્ખું પાણી ફરીથી ભગવાનની ઉપર અર્પણ કરવાનું. ચમેલીનું તેલ તમારી જોડે વિશેષ હોય તો હનુમાનજી મહારાજ ઉપર ટીપુ ટીપુ ચમેલીનું તેલ અર્પણ કરવાનું, જેને અભિષેક કહેવાય. અને એ વખતે એક હનુમાન ચાલીસા આખી વાંચી લેવાની. હનુમાનજી મહારાજને ચમેલીનું તેલ અર્પણ કર્યા બાદ પછી જલથી શુદ્ધ કરીને પાછા જે સ્થાપનમાં હતા ત્યાં પાછા બિરાજમાન કરવાના. ત્યાર પછી હનુમાનજી મહારાજને વસ્ત્રમાં જે તમે લંગોટ લાવ્યા હોય તો એ લંગોટ અથવા નાડાછડી હનુમાનજી મહારાજને પહેરાવાની, જનોઈ પહેરાવાની. હનુમાનજી મહારાજને અહીંયા ચંદનના ચાંદલા કરવાના, ચોખા અર્પણ કરવાના અને ફૂલ, જે લાલ ફૂલ અથવા અર્કના જે ફૂલ હોય, આંકડાના ફૂલ, એ હનુમાનજી મહારાજને અર્પણ કરવાના. માલા લાવ્યો હોય તો માલા અર્પણ કરવાની, લવિંગની માલા પણ અર્પણ કરવાની. હનુમાનજી મહારાજને થોડું સિંદૂર અર્પણ કરવાનું. આટલું કર્યા બાદ, સિંદૂર અર્પણ કર્યા બાદ ચોખા અર્પણ કરવાના. પછી અબીલ ગુલાલ હોય તો એ પણ અર્પણ કરી શકાય. પછી ધૂપ, ધૂપ કહેતા ધૂપબત્તી, ગૂગલનો ધૂપ કરવાનો અને જે ધૂપ તમે મૂકો છો એની નીચે એક પાન મૂકવાનું, જે આપણે પીપળનું પાન હોય તે મૂકવાના. વિશેષમાં ભગવાનને જે માટીના તમારે દીવા 11 કરવા હોય અથવા એક કરવું હોય તો માટીના કોડિયામાં ઘીનો દીવો કરી અને હનુમાનજી મહારાજને દીવો પ્રગટાવવાનો. એની નીચે શક્ય હોય એક કરો છો તો એક પાન મૂકવાનું, જો 11 કોડિયામાં તમે 11 દીવા કરતા હોય તો 11 પાન એની નીચે મૂકવાના છે. ત્યાર પછી પ્રભુને હનુમાનજી મહારાજને બુંદીનો પ્રસાદ, બુંદીના લાડુ, વડા બનાવી શકાય. પછી ચણા અને ગુડ ભગવાનને અર્પણ કરી શકાય. પછી એક શ્રીફળ નારિયેલ વધીને હનુમાનજી મહારાજને ત્યાં પ્રસાદમાં મૂકવાનું અને જે કેળા જે ફળ હોય છે એ અને પાનના બીડા ભગવાનની સામે મૂકી ભગવાનને 5 વખત જમાડવાના. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા અને સમાનાય સ્વાહા, આ રીતે હનુમાનજી મહારાજને 5 વખત જમાડવાના. હનુમાનજી મહારાજને જમાડ્યા બાદ તમારે 4 ચમચી ભરી હનુમાનજી મહારાજની સામે રાખી અને 4 વખત જલ મૂકવાનું. કેમ કે ભોજન કર્યા બાદ હાથ અને મુખ આપણે જેમ પ્રક્ષાલન કરીએ છીએ તે રીતે હનુમાનજી મહારાજને હસ્તમુખ પ્રક્ષાલન કરવા માટે 4 ચમચ જલ મૂકવાનું. ભગવાન હનુમાનજી મહારાજની સરસ મજાની આરતી કરવાની અને આરતી કર્યા બાદ શક્ય હોય તો હનુમાન ચાલીસાના પાઠ વિશેષ થાય એટલે કરવાના, 100 પાઠ થાય તો વિશેષ સારું. જોડે જોડે વડવાનલ સ્તોત્રનો પાઠ કરી શકાય અને આ રીતે આપ હનુમાનજી મહારાજની પૂજા કરી શકો છો. વિશેષમાં હવન કરવો હોય તો હનુમાનજી મહારાજનો ઓમ હમ હનુમતે નમઃ આ મંત્રથી હનુમાનજી મહારાજની આહુતિ આપી શકો. તો દર્શક મિત્રો, હનુમાનજી મહારાજનું આવતીકાલે જન્મોત્સવ છે, તો ચોક્કસ વિશેષ થાય એટલી હનુમાનજી મહારાજની પૂજા પાઠ જપ તપ આપણે કરી અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરીશું. ભક્તિ સંદેશમાં આજે સુંદર જાણકારી આપી છે, આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.